Welcome to my channel Maa Ni Mithasમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે પંજાબી સબ્જી મેથી પનીર મટર મસાલા બનાવીશું. તેના માટે અહીંયા મેં બસો ગ્રામ Paneer લીધું છે, સો ગ્રામ મેથી લીધી છે, તેને મેં અગાઉથી બાફી રાખેલી છે અને સો ગ્રામ વટાણા રાખ્યા લીધા છે, તેને પણ મેં બાફી રાખ્યા છે. ગ્રેવી માટે ટામેટો, ડુંગળી, આદુનો કટકો અને ચાર પાંચ કળી લસણ લીધું છે. તેને સમારીને બધી મિક્સ કરીને આપણે ગ્રેવી કરી લઈશું. ડુંગળી, ટામેટું, આદુનો કટકો, ચારથી પાંચ કળી લસણ. આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ. હવે વ્હાઈટ ગ્રેવી માટે એક વાટકી જેટલા કાજુના કટકા પલાળેલા લીધા છે, એક વાટકી મગજતરી ને મેં પલાળી રાખી હતી તે લીધી છે અને એક વાટકી જેટલું પાણી રેડ્યું છે. તેની પણ આપણે ગ્રેવી કરી લઈશું. આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ ગ્રેવીમાં પણ તમે ઓછું વધતું પાણી લઈ શકો છો. અહીંયા મેં ફ્રેશ malai લીધી છે. આ મેં લઈને ક્રશ કરીને રવા દીધી. મેં વઘાર માટે ત્રણથી ચાર પરી જેટલું તેલ લીધું છે અને અંદર એક ચમચી આપણે ઘી લેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે તજના ટુકડા, લવિંગ અને ત્રણ ચાર મરી વઘારમાં મૂકવાના છે. ગ્રેવી આપણી તૈયાર કરેલી એડ કરી દઈશું અને એને બેથી ત્રણ મિનિટ સાતળી લઈશું. તેલ છૂટું થઈ જાય એટલે આપણે વ્હાઈટ ગ્રેવી નાખીશું. આપણને મિત્રો અહીંયા એવું લાગશે કે તેલ વધારે દેખાય છે, પણ વ્હાઈટ ગ્રેવી આવશે એટલે અંદર તેલનું પ્રમાણ ઓછું થઈ જશે, આપણને દેખાશે નહીં. તો એને બરાબર આપણે મિક્સ કરવા દેવાનું છે. આ બંને ગ્રેવીને હવે ત્રણથી ચાર મિનિટ આપણે ચડવા દેવાનું છે. અહીંયા ચપટી હળદર નાખવાની છે. હળદરનું પ્રમાણ બહુ જ ઓછું રાખવાનું છે આમાં. અને ત્રણથી ચાર મિનિટ ચડી જાય. જુઓ, આપણી ગ્રેવીનું તેલ છૂટું પડી ગયું છે. હવે તેલ એની અંદર આપણે વટાણા, બાફેલા વટાણા, બાફેલી મેથી અને Paneer એડ કરીશું.
હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈશું અને તેનો હવે મસાલો કરીશું. એક ચમચી મરચું, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરવાનો છે. તેને હલાવી લઈ પછી એને જોઈતા પ્રમાણમાં થોડું આપણે પાણી એડ કરીશું. અહીંયા આપણે ગ્રેવી મિત્રો જેવી થિકનેસ રાખવી હોય તે પ્રમાણમાં આપણે પાણી એડ કરીશું. મેં અહીંયા બે વાટકી, નાની બે વાટકી જેટલું પાણી એડ કર્યું છે. એને પણ આપણે થોડી વાર ઢાંકી રાખીને આ શાકને હવે ધીમા તાપે ચડવા દેવાનું છે. જુઓ, હવે આપણું આ તેલ છૂટું પડી ગયું છે. હવે પછી આપણે જે ફ્રેશ મલાઈ લીધી હતી એ ફ્રેશ મલાઈને આપણે એડ કરીશું. આ સ્ટેજ ઉપર એડ કર્યા પછી મિક્સ કરી લઈ અને આને પણ ત્રણથી ચાર મિનિટ ધીમા તાપે ચડવા દેવાનું છે. જુઓ મિત્રો, હવે આપણું આ ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું, આપણું આ શાક હવે તૈયાર થઈ ગયું છે. હવે આ તૈયાર થયેલા શાકને આપણે બટર રોટી સાથે, રોટલી સાથે, પરાઠા સાથે અને મકાઈના રોટલા સાથે આપણે ખાઈ શકીએ છીએ. મેં અહીંયા મિત્રો બટર રોટી સાથે સર્વ કર્યું છે. બટર રોટી, પાપડ, સલાડ અને છાશ સાથે સર્વ કરેલું છે. મિત્રો, જુઓ આ કેવું સરસ શાક બન્યું છે. તમે પણ આ શાક બનાવજો. મારી આ રેસીપી તમને જો ગમી હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય શ્રી કૃષ્ણ. ફરીથી નવી રેસીપી સાથે મળીશું.